તો જય માતાજી મિત્રો, જય માતાજી. તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી બધી થેલીઓ પડી છે. મિત્રો, આપણા ઉત્તર ગુજરાતમાં, આ સમગ્ર ગુજરાતમાં દારૂબંધી છે, તો આ થેલીઓ શેની છે? પાણીની જ હશે ને? પાણીના પાઉચ. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, અહીંયા પણ ખૂબ પડી છે. તો તમને અહીંયા નજીક આવો, અહીંયા પણ બતાવું. તો મિત્રો, અહીંયા જુઓ કેટલી બધી થેલીઓ પડી છે. અને જ્યાં હું ઊભો છું ત્યાં ખૂબ મોટી સંખ્યામાં સળગાવી દેવામાં આવી છે. અહીંયા આ એક જગ્યામાંથી આટલી બધી થેલીઓ ક્યાંથી આવતી હશે મિત્રો? તો બન્યા રહેજો વિડીયોમાં, હું તમને આગળ પણ બતાવું. તો તમને બતાવું આગળ થેલીઓ કેટલી બધી છે. તો જો હવે બતાવું તમને આગળના કેમેરાથી, એટલે તમને પણ જાણ થાય કે ગુજરાતમાં દારૂબંધી છે કે પછી દારૂબંધીના નામે ધજાગરા. તો જોઈ શકો છો, અહીંયા પણ ખૂબ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં દારૂની થેલીઓ. તો મિત્રો, આપણી ઉત્તર ગુજરાતની, સમગ્ર ગુજરાતની પોલીસને જાણ હશે કે નહીં, તો એક સસ્પેન્સ છે. તો અને અહીંયા નજીકમાં પણ એક મોટા ધારાસભ્યનું જ મકાન આવેલું છે. નામ તો હું નથી લેતો કોનું છે. તો અહીંયા જોઈ શકો છો મિત્રો તમે, એક જંગલ જેવા વિસ્તારમાં આટલી બધી થેલીઓનું મળવું એક બહુ જ દુઃખની વાત છે. જય માતાજી મિત્રો, જુઓ આ છે બધી દારૂની થેલીઓ. આપણા ગુજરાતના કહેવાતા દારૂબંધીના કાયદામાં તમને બતાવવા છે દારૂની થેલીઓ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, તો તમને આખી આજે દારૂની થેલીઓ બતાવજો. આ છે બધી દારૂની થેલીઓ. હજુ તો બન્યા રહેજો, તમને આખો વીડિયો બતાવવાનો છે. વીડિયો 20થી 25 મિનિટ થાય એટલો છે લાંબો. એટલી બધી થેલીઓ છે, તમને આખા આ જગ્યાએ બતાવું કે કેટલી બધી થેલીઓ આ દારૂની છે. તો દારૂ ક્યાંથી આવે છે અને કોણ આટલો પીવે છે અને ક્યાંથી બને છે? તો મિત્રો, ઉત્તર ગુજરાત, આપણા ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતમાં દારૂ બંધી છે, તો આ દારૂ ક્યાંથી આવતો છે આટલો? શું આ આજુબાજુની પોલીસને નહીં જાણ હોય?